સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દિવાળીની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. હોસ્પિટલની સફાઈ કર્મચારી બહેનોને સાડી વિતરણ કરીને તહેવારની ખુશી વહેંચાઈ હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની બહેન તથા માતાના હસ્તે સાડી વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરએમઓ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
દિવાળીના પવિત્ર તહેવાર દરમિયાન સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં અનોખી અને પ્રેરણાદાયી ઉજવણી જોવા મળી હતી. હોસ્પિટલની ચોખ્ખાઈ માટે સતત પરિશ્રમ કરતી સફાઈ કર્મચારી બહેનોના ચહેરા પર આનંદની ઝળહળ દેખાઈ, કારણ કે તેમને આ અવસરે સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની બહેન તથા માતા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે સફાઈ કર્મચારીની બહેનોને સાડી અર્પણ કરીને દિવાળીની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કાર્યક્રમમાં નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિ રહી હતી. સામાજિક સંસ્થાની સહાયથી આ સાડી વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતી સફાઈ કર્મચારી બહેનોને આ સન્માન મળતા તેમના ચહેરા પર ખુશીના અવિરત ઝરણા વહેતા દેખાયા. કાર્યક્રમ દરમિયાન નાયબ મુખ્યમંત્રીની બહેન દ્વારા દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલા દીવા પણ પ્રગટાવવામાં આવ્યા હતા, જેનાથી કાર્યક્રમને માનવીયતા અને સહાનુભૂતિનો અનોખો સ્પર્શ મળ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ દિવાળીના તહેવારનો સંદેશ પ્રકાશ અને આનંદ દરેક સુધી પહોંચે એ સંકલ્પ સાથે ઉજવણી કરી હતી. નવી સિવિલ હોસ્પિટલમાં યોજાયેલા આ સાડી વિતરણ કાર્યક્રમ માત્ર દિવાળીની ઉજવણી પૂરતું નહીં, પરંતુ સમાજના અગ્રભાગે રહેલા લોકો પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો સુંદર ઉપક્રમ સાબિત થયો હતો.
દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના માતૃશ્રી દેવીબેન અને તેમની નાની બેન હેની આ સિવિલ હોસ્પિટલ ખાતે સફાઈ કર્મી બહેનો કે જેઓ રાત દિવસ પોતાની સેવા બજાવે છે, એવી દેવી બહેનો સાથે સાડી અર્પણ કરીને તથા માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદ ખાતેના જે દિવ્યાંગ દર્દીઓ છે એ લોકોએ બનાવેલા દીવડા, અંગદાન મહાદાનના સૂત્રો, જલ હે તો કલ હે ની બેગ સાથે એટલે દીવલા પ્રજ્વલિત કરીને દિવાળીની ઉજવણી કરવામાં આવી છે. હેની એ ઘણા વર્ષોથી સિવિલ હોસ્પિટલ ખાતે આવીને સફાઈકર્મી બહેનો અને દર્દીઓ સાથે દિવાળીની ઉજવણી કરતા હોય છે અને એમનો ઉત્સાહ વધારતા હોય છે. આ એવા કર્મચારીઓ છે કે જેને પ્લેગ છે, કોવિડ હોય કે કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સમયે પોતાના જીવના જોખમે પોતાની સેવા બજાવે છે, ત્યારે હેની અને માતૃશ્રી દેવીબેન આવીને આ સફાઈ કર્મીઓ સાથે દિવાળીની ઉજવણી કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સ્વદેશી અપનાવો, અંગદાન મહાદાન અને જલ હે તો કલ હેના સૂત્રવાળી જે બેગ છે, જે અમદાવાદ ખાતેના માનસિક હોસ્પિટલના દિવ્યાંગ દર્દીઓએ બનાવેલી છે, સ્વદેશી અપનાવો, દેશ બચાવોના સૂત્રોવાળી છે. હું દરેક પ્રજાજનોને અપીલ પણ કરું છું કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો.
દિવાળીના આ પવિત્ર તહેવાર પર હોસ્પિટલની ચોખ્ખાઈ જાળવતી બહેનોને સન્માન મળતા તેમના ચહેરા પર ખુશીની ઝળહળ દેખાઈ હતી. જ્યારે નાયબ મુખ્યમંત્રીની બહેન દ્વારા દિવ્યાંગ બાળકોના હસ્તે બનાવેલા દીવા પ્રગટાવવામાં આવતા કાર્યક્રમમાં સૌના હૃદયમાં આનંદનો પ્રકાશ પ્રસરી ગયો હતો.